આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા સમાજની મહિલાઓ માટે હલ્દી કુમકુમ કાર્યક્રમ માંજલપુર ખાતે રાખવામાં આવ્યો છે. હલ્દી કંકુ કાર્યક્રમ એક સામાજિક મેળાવડો કહેવાય, જેમાં સૌભાગ્યવતી મહિલાઓ તેમના લગ્ન જીવનના પ્રતીક તરીકે પતિના લાંબા આયુષ્યની કામના માટે હલ્દી અને કુમકુમની આપલે કરે છે, તિણગુળ આપલે કરે છે. હલ્દી કંકુના આશય બીજી સ્ત્રીઓના સૌભાગ્યને સન્માન આપવાનો છે. સૌભાગ્યવતી રહે તેવી શુભકામનાઓ સાથે આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે.
મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા આજે મહિલાઓ માટે ખાસ મકર સંક્રાંતિ નિમિત્તે હળદી કુંકુનો કાર્યક્રમનું આયોજન લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અમારા મહારાષ્ટ્રીયન સમાજની મહિલાઓ એકબીજાને હળદી કુંકુનું તિલક કરે છે. આ કાર્યક્રમ રાખવાનો હેતુ એટલો હોય છે કે એક મહિલા બીજી મહિલાના પોતે અખંડ સૌભાગ્યવતી રહે, એમના પતિની દીર્ઘાયુ રહે, એમનું લાંબુ આયુષ્ય રહે એવી કામના કરે છે. સાથે સાથે એકબીજાને તિળગુળ અને તળસાંકળીનું આપલે કરે છે. સાથે સાથે અમારા મંડળ તરફથી દરેક મહિલાઓને એક મંડળ તરફથી ભેટ આપવામાં આવે છે. આ કાર્યક્રમ વર્ષોની પરંપરા અંતર્ગત મહારાષ્ટ્રીયન સમાજની જે પરંપરા ચાલી રહી છે એ કાર્યક્રમનું આયોજન દર વર્ષે મહારાષ્ટ્ર મંડળ કરતું આવી રહ્યું છે. મોટી સંખ્યામાં માંજલપુર મહારાષ્ટ્ર મંડળની મહિલાઓ અહીંયા ઉપસ્થિત હતી. આ કાર્યક્રમ મકર સંક્રાંતિથી લઈને રથ સપ્તમી સુધી આ કાર્યક્રમ હળદીકુમકુમનો કાર્યક્રમ મહારાષ્ટ્રીયન સમાજના પરિવારો કરતા હોય છે અને આ આયોજન કરીને બધા એક ઉત્સવ કરે છે, એક મેળાવડો હોય છે, એકબીજાને મળે છે અને ગેટ ટુગેધર જેવું પણ આ ફંક્શન હોય છે. બધા પોતપોતાની અનુકૂળતાએ આયોજન કરીને આ ઉત્સવની ઉજવણી દર વર્ષે કરતા હોય છે.
આજે અહીંયા લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા આયોજિત હલ્દી કંકુનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. 26મી જાન્યુઆરીના રોજ આ કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. આ દિવસે અમે હલ્દી કંકુમાં એક સ્ત્રીઓ એકબીજાને હલ્દી કંકુ લગાવીને, તિલક લગાવીને એકબીજાના સૌભાગ્યની કામના કરતા હોઈએ છીએ. સાથે સાથે એમની તળ સાંકળી અને એક ભેટ વસ્તુ પણ આપવામાં આવે છે અને મંડળ દ્વારા મહિલાઓ માટે બે બે રમતનું આયોજન કરવામાં આવે છે. એમાં વિજેતાઓને પુરસ્કાર પણ આપવામાં આવે છે.
આજના કાર્યક્રમમાં કેટલા મહિલાઓ ઉપસ્થિત હતી અહીંયા?
આજના કાર્યક્રમમાં લગભગ 100થી 120 જેટલી મહિલાઓ ઉપસ્થિત છે.